હેલો દોસ્તો, MOJILO GUJRATI YouTube channel પર તમારું સ્વાગત છે અને ફરી એકવાર નવા વ્લોગ સાથે હું આવી ગયો છું. અને મારી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો મારી વ્લોગને લાઈક કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી કરી મારા નવા વ્લોગની નોટિફિકેશન તમને મળતી રહે. અને એક લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે વરસાદ પણ બહુ જ પડ્યો હતો અને ખેતરમાં એટલું બધું પાણી ભરાઈ ગયું હતું કે ના પૂછે વાત. તો બાજુની સાઈડ છે જે રોડ ઉપર, અને દર વખતે વરસાદ બહુ જ પડે એટલે રોડ ઉમેડાવાળો રોડ છે, મારા કાકાના ઘરને થોડેક દૂર, ત્યાં આગળ પાણી ખૂબ જ ભરાઈ જાય છે. તો હું આજે તમને એ બતાવીશ. અને ગેટની સાઈડ કે બહુ જ પાણી ભરાઈ જાય છે, ખતરનાક, બાઇક પણ ડૂબી, અડધું ટાયર ડૂબી જાય એટલું બધું પાણી ભરાઈ જાય છે. તો હું તમને એ બતાવીશ, ચલો આપણે જોઈએ. હા, એ બધે પાણી પાણી જ હતું, પણ હમણાં વરસાદ બંધ થયો છે તો બંધ થઈ ગયું.
નોય બકા, નોય નોની બાકોને હું ના ઓળખું? બધાને ઓળખે. હા, હું તો બધાને ઓળખું. ગામમાં અહીંયા કેટલાને ઓળખું, પણ નોય આ. હું જગા કા પાધરાના હોય એવા છે. બાપરે, બસના પાધરાના હોય એવા.
અહીંયા તો ઢીચણ ઢીચણ હમોનું પાણી હતું કે બાઇકનું એક ટાયર ડૂબી જાય એટલું બધું પાણી હતું અહીંયા. આ બાજુની સાઈડ હજુ અમને પાણી ઓછું થયું છે. બહુ જ ખતરનાક આજે વરસાદ પડ્યો. હજુ પણ વરસાદ પડવાનું, અત્યારે તો વાતાવરણ ખુલ્લું થઈ ગયું. આ તમાકુનું દરું જુઓ તમે. ઉમેડા જવાનો રસ્તો છે ત્યાં આગળ ફૂલ પાણી ભરેલું છે. આ કુબીની ભાજી છે. પડ્યો જયો. નરો કાદવ કિચડ થઈ ગયું છે અહીં તો.
અને હું મારી રોજની જગ્યાએ તબેલે આવી ગયો છું. શું થયું બેટા? છી થઈ? છી થઈ? છી? બચી જોવા આવ્યો બચી. તો જ્યારે પણ વરસાદ પડે ત્યારે ઉમેડાવાળા રસ્તે જે અમે નીકળીએ છીએ ત્યાં આગળ બ્લોક જ થઈ જાય, આખો રસ્તો બ્લોક થઈ જાય છે. તો હજુ વરસાદ પડે તો પછી નીકળવાની આટલું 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 પાણી હોય છે, આટલું આટલું. તો દોસ્તો, ફરી બીજા વ્લોગમાં મળીશું. અને મારી ચેનલને પર તમે નવા છો તો મારી વિડીયો અને મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અને ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરીને મારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો આપણે ફરી બીજા વ્લોગમાં મળીશું. ત્યાં લગીન બાય બાય.